આ જુઓ, આ પ્રભુજી રસ્તા ઉપર છેલ્લા ઘણા દિવસથી અમે જોઈએ છીએ કે જે રસ્તા ઉપર, રોડ ઉપર ખડ ઉગી ગયું હોય એ બધું એ કાઢે છે. હમણાં મેં વિડીયોમાં દેખાડ્યું એમ. આશુતોષ અન્નક્ષેત્ર તળાજા, આજના દાતા સ્વર્ગવાસ મિતેશ રમેશચંદ્ર અજમેરા, પુણ્યતિથિ નિમિત્તે અન્નદાન, હસ્તે જ્યોતિબેન રમેશચંદ્ર અજમેરા, હર્ષદભાઈ મોદીના બેન. હમણે સાહેબ મેં દેખાડ્યું કે રસ્તા ઉપર જે ખડ બધું હતું રોડ ઉપર એ બધું કાઢ્યું અને એક સાઈડમાં બધું મૂક્યું. આ જુઓ, પીળો એરો દેખાડ્યો છે મેં રોડની સાઈડની બાજુમાં, એટલે કે વ્યવસ્થિત મૂક્યું. એટલે કે કદાચ આ લોકોને પાગલ પણ ઘણા કહે છે, એટલે પાગલ આપણે કે એ નક્કી આપણે કરવાનું. આ વિડીયો દેખાડવાનો મારો ભાવ એટલો જ છે કે આવી રીતના બધાને અમે ગોતી ગોતીને પ્રભુજીને આપીએ છીએ. બધું વિડીયો અમે દેખાડતા નથી, માત્ર થોડીક ઝલક અમે દેખાડીએ છીએ. છેલ્લા ઘણા વર્ષોથી અમે અન્નક્ષેત્ર ચલાવીએ છીએ અને આપ સૌના સાથ સહકારથી અત્યારે આંતરરાષ્ટ્રીય ફલક ઉપર પહોંચી ગયું છે. પણ સાહેબ, દાન એ જ વ્યક્તિ કરી શકે જેના દિલમાં દયા હોય. દાન એ જ વ્યક્તિ કરી શકે જે સત્ય, પ્રેમ, કરુણામાં માનતા હોય કે ભગવાને આપણને દીધું છે ને આપણે દેવાનું છે. ગયા ભવમાં કદાચ આ લોકોએ કોઈને દાન નહીં કર્યું હોય એટલે દરિદ્ર યોગમાં જન્મા સાહેબ, એટલે દરિદ્ર યોગમાં જન્મા. તમારા પૈસા મહેનતના છે, એટલે સાહેબ એવી જગ્યાએ આપજો જ્યાં ખરેખર કામ થાય. મેં ક્યારેય નથી કીધું આશુતોષ ક્ષેત્રમાં આપો, પણ એવી જગ્યાએ આપજો જ્યાં આપના પૈસા ઉગે. ફરીવાર આ પરિવારનો ખૂબ ખૂબ આભાર. આશુતોષ અન્નક્ષેત્ર તળાજા. શિવ શિવ.